સને 1938માં સંસ્થાની એક નવી પ્રવૃત્તિનો પ્રારંભ થયો, પ્રકાશન પ્રવૃત્તિનો. સ્વામિનારાયણ પ્રકાશ સામાયિકનો આરંભ થયો, પરંતુ એના હેતુમાં કોઈ દ્વિધા નહોતી, કોઈ અસ્પષ્ટતા નહોતી. પ્રકાશના પ્રથમ અંકમાં જ તંત્રીને સંબોધીને તેના હેતુની સ્પષ્ટતા કરતા તેઓ લખે છે કે શ્રીજી મહારાજને સ્વામીના અદ્ભુત મહિમાનો પ્રચાર કરવા સારું સ્વામિનારાયણ પ્રકાશ નામનું માસિક બહાર પાડી હજારો શુદ્ધ ઉપાસનાવાળા હરિભક્તોને સમાસ તથા આનંદ કરાવવામાં સારું પ્રયાસ લેવા નક્કી કર્યું, તેને માટે અમને બહુ આનંદ થાય છે. સ્વામિનારાયણ પ્રકાશ એટલે સ્વામી મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી, નારાયણ એટલે પૂર્ણ પુરુષોત્તમ સહજાનંદ સ્વામી. તેનો પ્રકાશ જ્ઞાન, તેનો દિગ્વિજય આખા બ્રહ્માંડમાં થાય અને દિન પ્રતિદિન ઉપાસના ડંકો વાગે એટલા જ સારું આ છાપું કાઢવાનું નક્કી કર્યું છે. તેથી ઘણો સમાસ થશે. શ્રીજી મહારાજ અને જાગા ભગત રાજી થશે. તેમનો પણ આવો જ અભિપ્રાય ઉપાસના, આજ્ઞા, સદભાવને પક્ષ વધારવાનો હતો. તેમનું કામ આપે ખાસ ઉત્સાહથી અને ખંતથી વધાવી લીધું છે. તમને હજાર વાર ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. ભારતની આઝાદી બાદ સન 1947માં સંસ્થાનું રજિસ્ટર્ડ બંધારણ બનાવ્યું, ત્યારે તેમને હેતુથી ચોખવટ દીવા જેટલી સ્પષ્ટ કરી આપી. સન 1950માં પ્રમુખ સ્વામી મહારાજને પોતાના સ્થાને નિયુક્ત કરતો નિમણૂક પત્ર લખ્યો. તેમાંય તેમણે સંસ્થાના પોતાના જીવન ધ્યેયના અને આ નિમણૂક કરવા પાછળના હેતુને એવી રીતે શતશઃ સ્પષ્ટ કર્યો છે કે ભવિષ્યમાં ક્યારેય કોઈના હૈયે દ્વિધા જન્મવાનો અવકાશ માત્ર ન રહે. આજે સો સો વર્ષોના વહાણા વાઈ ગયા પછી પણ સંસ્થા પોતાના હેતુઓ માટે એટલી દઢ છે, એટલી જ સ્પષ્ટ છે, એટલી જ દ્વિધા મુક્ત છે જેટલી તેના આરંભ સમયે હતી. એક નાના બુંદમાંથી મહાસરોવરની જેમ સર્વત્ર વિસ્તરી ગયા પછી પણ સો સો વર્ષ સંસ્થાનો હેતુ વિસરાય નહીં, હેતુ ચૂકાય નહીં, હેતુ બદલાય નહીં, હેતુ ચોડાય નહીં, હેતુ વિકૃત થાય નહીં. એ શાસ્ત્રીજી મહારાજનું અદ્ભુત અને અજોડ સામર્થ્ય નહીં તો બીજું શું હોય? જોકે એ જ એમના સ્પષ્ટતા હેતુની સિદ્ધિ અને સફળતા નથી, કારણ કે હજુ આ હેતુની સ્પષ્ટતા અને સિદ્ધના ખરા અંક આવે તો આવી અનેક શતાબ્દીઓ પછી જ નીકળશે.